મોબાઈલ માટે કરાઈ હત્યા, 2800 માટે ખેલાયો ખૂની ખેલ, બોથડ પદાર્થ વડે કરાયો હુમલો. આજકાલ મોબાઈલનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે. મોબાઈલ ન મળે તો વ્યક્તિનો સ્વભાવ બદલાઈ જતો હોય છે, તે ઝઘડો પણ કરી લેતો હોય છે. પરંતુ આજની જે ક્રાઇમ સ્ટોરી અમે આપની માટે લઈને આવ્યા છીએ એ ક્રાઇમ સ્ટોરીમાં મોબાઈલના કારણે હત્યા કરવામાં આવી છે. આ વિડીયો જોયા બાદ આપ પણ કહેશો કે મોબાઈલે તો બહુ કરી, અને આપ એ પણ કહેશો કે જ્યારે કોઈ વ્યક્તિ ઝઘડો કરતા હોય ત્યારે વચમાં ન પડાય. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. વાત સુરતના પાંડેસરા વિસ્તારની છે. રામુ વર્માને તેના ફોઈના દીકરા શાંતિલાલ વર્મા સાથે સારા સંબંધો, બંને સાથે હરેફરે અને મજા કરે. બંસીલાલ વર્માને કૌટુંબિક ભાઈ શક્તિલાલ વર્મા પાસેથી મજૂરીના રૂપિયા 2800 લેવાના નીકળતા હતા. બંસીલાલ વર્મા શક્તિલાલ વર્મા પાસે માગે છે બાકીના પૈસા. પૈસાનો ખેલ, મોતની સજા. બંસીલાલ કરે છે શક્તિલાલ પાસે પૈસાની માગ. શક્તિલાલ નથી આપતો બંસીલાલના બાકીના પૈસા. બંસીલાલ શક્તિલાલનો મોબાઈલ લઈ લે છે. બંસીલાલ શક્તિલાલને કહે છે, પૈસા આપ અને મોબાઈલ લઈ જા. બંસીલાલ અને રામવર્મા શક્તિલાલ પાસેથી મોબાઈલ તો લઈ આવ્યા, પરંતુ શક્તિલાલ પણ ચૂપ બેસે તેમ નહોતો. શક્તિલાલ લગાવે છે તેના મિત્ર ત્રિભુવન બહેરાને ફોન. શક્તિલાલને આવે છે ગુસ્સો. શક્તિલાલને બંસીલાલ પર આવે છે ગુસ્સો. મોબાઈલ પાછો મેળવવા પોતાના મિત્રની લે છે મદદ. શક્તિલાલ અને ત્રિભુવન બોહરા પહોંચે છે બંસીલાલને મળવા. હવે ખરાખરીનો ખેલ થવા જઈ રહ્યો હતો. એક તરફ હતા રામવર્મા અને બંસીલાલ, જેના પૈસા લેવાના નીકળતા હતા, તેના જ કારણે તેઓ શક્તિલાલનો મોબાઈલ લઈ આવ્યા હતા. બીજી તરફ સામે હતા શક્તિલાલ અને તેનો મિત્ર ત્રિભુવન બહેરા. મોબાઈલ માટે થાય છે ઝઘડો. મોબાઈલની આગે લોહી રેડ્યું. શક્તિલાલ મોબાઈલ આપી દેવા શાંતિલાલને કહે છે. શાંતિલાલ મોબાઈલ આપવાની પાડે છે ના. શક્તિલાલ અને તેનો મિત્ર ત્રિભુવન શાંતિલાલ પર કરે છે હુમલો. રામવર્મા શાંતિલાલને બચાવવાનો કરે છે પ્રયત્ન. રામવર્માને બોથડ પદાર્થ વાગતા થાય છે મોત. શક્તિલાલ અને ત્રિભુવન પણ વિચારમાં પડી જાય છે કે આપણાથી આ તો શું થઈ ગયું. રામવર્મા ઢળી પડે છે. સમગ્ર વિગત પોલીસ સુધી પહોંચે છે અને પોલીસ આરોપીને શોધે છે.
ગઈ તારીખ 3/1/2024ના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા 2800ની માગણી કરતા હતા, જે માગણી અનુસંધાને તેઓ અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.
હાલ રામવર્માનું મોત થઈ ચૂક્યું છે. પૈસાની આ લેતી દેતીમાં મોતનો ખેલ ખેલાયો છે. જો શક્તિલાલે દેવાના પૈસા સમયસર આપી દીધા હોત તો કદાચ રામવર્મા આજે જીવિત હોત. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.